તમે જોયું છે કે ગુજરાતમાં ખાસ કરીને ગુજરાતની રાજનીતિમાં ઘણા વર્ષોથી દરેક પક્ષની અંદર જાતિવાદી વિચારધારાવાળા લોકોનું પ્રભુત્વ વધતું જાય છે જેની અંદર ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે કોંગ્રેસ હોય તોય ભલે કે અન્ય રાજકીય પાર્ટી હોય તોય ભલે જેના કારણે ગુજરાત અને દેશની જનતાને આની સીધે સીધી અસર પડે છે અને ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ પાર્ટી બે હાજર વીસમાં મેં જોઈન કરી જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી છેલ્લે બે હજાર બાવીસમાં બોટાદથી વિધાનસભાની ચૂંટણી લડ્યો બોટાદની જનતાએ મને મારી ઉપર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનો દંડક પણ બનાવવામાં આવ્યો રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પણ બનાવવામાં આવ્યો અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના અનેક હોદ્દાઓ પર સેવા આપી પણ ક્યાંક ને ક્યાંક તમે જોયું હોય છે કે જ્યારે પછાત સમાજની ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવવાની વાત આવે હોળી સમાજની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક દરેક પાર્ટીમાં ખૂટતું જણાતું ખાસ કરીને જ્યારે ભાજપમાં હું હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં પણ તમે જોયું છે કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું

પચીસ ત્રીસ વર્ષથી સત્તાની બહાર છે પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ બની નથી શકી એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક આજે પછાત સમાજની જે વાત જ્યારે આવે કોઈ સમાજની જ્યારે વાત આવે ત્યારે એનો વિપક્ષની તરીકે ભૂમિકા જે ભજવવાની જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ આ ગુજરાતમાં ક્યાંક ને કંઈક અંશે ઊંડી ઉપડી છે એવી જ રીતના જ્યારે હું જે આશાયથી આમ પાર્ટી મેં સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જ્યારે ઉપર સેવા આપી રહ્યો હતો ત્યારે પણ મને આજે ખુદને એવો અહેસાસ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીમાં પણ સૌથી વધુ પછાત સમાજની ગુજરાતમાં વસ્તી છે ઓબીસી સમાજની છે હોળી સમાજની છે મારા ઠાકોર સમાજની છે ત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દા જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક મુનપ થાય છે હોદ્દા ઉચ્ચ હોદ્દા આપવાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સુવર્ણ સમાજને હોદ્દા આપવાની વાત કરવામાં આવે છે એટલે આમ પાર્ટી હોય તોય ભલે ભાજપ હોય તોય ભલે કે કોંગ્રેસ હોય તોય ભલે જ્યારે પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે કોળી સમાજના મુદ્દાઓની વાત આવે શિક્ષણની વાત આવે કોળી સમાજના નિગમની વાત આવે ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો ઓબીસીનો બેન્ક તરીકે ઉપયોગ થાય છે કોળી સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોળી સમાજના નેતાઓ હોય એને ચૂંટણી પૂરતા જ ઉપયોગમાં લેવામાં આવે છે કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે તેનો ઉપયોગ થાય છે બાકી બધાને ચૂંટણી પૂરી થઈ જાય એટલે હાસ્યમાં ધકેલી દેવામાં આવે છે એટલે આજે મીડિયાના મારફત મને એવું કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી અલગ અલગ પદ માટે સંગઠનમાં મેં કામ કર્યું હતું એમાં મને કંઈક ને કંઈક કંઈક ક્ષતિ જણાઈ રહી છે એટલે આજે મીડિયાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ આદમી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે એમાંથી હું રાજીનામું આપું છું હાલ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે એમાંથી પણ મેં હું રાજીનામું આપું છું મારા શીર્ષ નેતૃત્વ માન્ય અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી જવાબદારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે જે ભારતીય જનતા પાર્ટીને આગળ એની સામે અવાજ ઉઠાવી કે એવા વ્યક્તિને લાવે એવી વિનંતી કરું છું પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે કોંગ્રેસ હોય તોય ભલે અને આમાંથી પાર્ટી હોય તોય ભલે જ્યારે પછાત સમાજનો અવાજ ઉઠાવવાની વાત આવે છે પછાત સમાજને ક્યાંક આપવાની વાત આપવામાં આવે છે મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજના નેતાઓનો ખાલી મત પૂરતો ઉપયોગ કરવામાં આવે છે પછી ચૂંટણી પડી જાય પછી એને આશિયામાં ધકેલી દેવામાં આવે છે આજે રાજીનામું આપ્યું એનો આ લેટર છે હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો આ એક તમારો એ મારી બોટાદની જનતાને હું પૂછીશ ત્યાં મારી બોટાદની જનતા વચ્ચે જઈશ કે મારી બોટાદની જનતાએ મારી ઉપર ભરોસો મૂકી અને મને પદ આપ્યું છે હું મારી બોટાદની જનતાને ને અજવચ્ચે રજરી જાય એવું કોઈ કાર્ય કરવા માંગતો નથી

ઘણા સાથે મારે વાત પણ થયેલી છે આ હું રાજીનામું માત્ર ને માત્ર પદ ઉપરથી આપું છું આ મારી પાર્ટીના કાર્યકર્તા તરીકે પહેલાં પણ ચાલુ હતો આજે પણ હું ચાલુ છું બરાબર એટલે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાનો છું પદ ઉપરથી રાજીનામું આપું છું એનો મતલબ પાર્ટીમાં તમારા સમાજ ઉપર શું નથી પાર્ટીમાં પાંચ નથી તો તમારી પાર્ટીમાં રહેવાનો મતલબ શું છે પછી તમે એટલે તો ગાજપમાંથી નીકળી ગયા હતા પદ ઉપરથી રાજીનામું આપું છું એટલા માટે કે જે પદ ઉપર હું હતો વિધાનસભાના દંડક તરીકે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે એમાં હું ક્યાંક ને ક્યાંક મારા ગુજરાતના સમાજને ન્યાય નેતા અપાવી શકતો મારા પછાત સમાજને ન્યાય નેતાઓ અપાવી શકતો અને આગામી સમયમાં ટૂંક જ સમયની અંદર જે ગુજરાતનો અમારો જે પછાત સમાજ છે બધા દરેક આગેવાનોની હું ગાંધીનગરમાં અમારી મીટિંગ ટૂંક સમયમાં મળવાની છે ત્યારે જે સમાજના લોકો નિર્ણય લે છે એ ચોક્કસ આપને અમે આગામી સમયમાં જણાવું અને આજ સુધીમાં મને પાર્ટી તરફથી એવો કોઈ મેસેજ આપવામાં આવ્યો નથી નથી મારી સાથે કોઈ વાત કરવામાં આવી હા મીડિયાના અમુક મિત્રોએ આ વાત કરી છે અને રહી વાત મેં કીધું દંડક માત્ર નથી હું એક આમ આદમી પાર્ટીનો રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પણ છું એ પદેથી પણ હું રાજીનામું હોય એટલે કોઈએ મને પાર્ટી માટે રાજીનામું આપવા માટે કોઈ મજબૂર કરતું હોય અને માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાના કારણે હું રાજીનામું આપું છું એવું કાંઈ નથી મેં તમને કીધું એમ કે ઘણો મારો પ્રયત્ન હતો તમે જોયું છે વિધાનસભામાં સૌથી વધુ હાજરી મારી છે તમે જોયું છે સૌથી વધુ સરકારને મૂંઝવતા પ્રશ્ન પૂછનાર ઉમેશ મકવાણા છે સૌથી વધુ વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવનાર અને રજૂઆત કરનાર પણ ઉમેશ મકવાણા છે સૌથી જે વિપક્ષની ભૂમિકા તરીકે જે મારે વિધાનસભાની અંદર જે કામ કરવું જોઈએ એ મેં ચોક્કસપણે ગુજરાતની જનતા માટે દરેક સમાજ માટે ચોક્કસપણે એ કર્યું છે વિદ્યાર્થીના મુદ્દા હોય તો ભલે ઓબીસી ના મુદ્દા હોય તો ભલે કે કોઈ સમાજ ના મુદ્દા હોય તો અન્ય સમાજના મુદ્દા હોય તો ખાલી માત્ર વિધાનસભા મુદ્દા ઉઠાવી પણ કામ પણ કર્યા છે એટલે એવું કાંઈ જરૂરી નથી કે મેં તમને કીધું એમ કે ભાઈ આજે મને એવું લાગી રહ્યું છે કે ભાઈ કઈક ને કઈક એટલું આમ પાર્ટી નહીં મેં મારું ફસ્ટ તમને કહેવાનું છે માત્ર માત્ર આ જે મારું કહેવાનું છે એ આમ આદમી પાર્ટી ની વાત નથી ગુજરાતની દરેક રાષ્ટ્રીય પાર્ટીની વાત કરું છું એમાં ભારતીય જનતા પાર્ટી પણ આવી જાય છે આજે તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીએ આટલા વર્ષ પછી આટલા વર્ષ પછી એક મિનિટ તમને જવાબ આપો આટલા વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટીએ એક મુખ્યમંત્રી નું નામ આપો જે પછાત સમાજ માંથી કોળી સમાજ માંથી આવતો હોય બનાવ્યો હોય પ્રદેશ પ્રમુખ નું નામ આપો તમે મીડિયાવાળા આજ સુધીમાં કેમ નથી બનાવી શકી એવી રીતના કોંગ્રેસ તો સત્તામાં નથી પણ વિપક્ષ નો નેતા પણ નથી બનાવી શકી એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર

એ નેતાઓને પ્રદેશ પ્રમુખ નથી બનાવવામાં આવતા ભાજપ કે માધ્યમ સુધી મુખ્યમંત્રી ચહેરો નથી બનાવ્યો એટલે કહેવાનો મતલબ મારે માત્ર આમાંથી પાર્ટી પૂરતો નથી

દરેક પછાત સમાજના ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય એને ખૂણામાં બેસાડી દેશે મેં તમને એવું કીધું હતું કે અમુક યુટ્યુબ ચેનલો હજી હું તમને સ્પષ્ટ કઉ છું અમુક યુટ્યુબ ચેનલો એના આજે મારી પાસે એના કવર છે કે માત્ર ને માત્ર અમુક વ્યક્તિઓના કહેવાતી ન્યૂઝ ફેક ચલાવે છે ત્યારે જ્યારે મને પોતાને ખબર નથી ત્યારે એવા ન્યૂઝ ફેક ચલાવ્યા હતા એ મને પણ ખબર છે કે એમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ આગેવાનોના ઇશારે આમાંથી પાર્ટીના અમુક આગેવાનોના ઇશારે મને બદનામ કરવા માટે ઉમેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એવા ન્યૂઝ ચલાવવા માટે એ યુટ્યુબ ચેનલોને આમાંથી પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા પૈસા આપીને ન્યૂઝ ચલાવવામાં આવ્યા હતા હજી પણ હું તમને કહું છું એમાં હું મારી વાત ઉપર કાયમ છું મને બદનામ કરવા માટે વારંવાર એ ન્યૂઝ ચલાવતા હતા એટલે કહેવાનો મતલબ એમ છે કે આજે ઉમેશ મકવાણાને આમાંથી આમ પાર્ટીના અમુક નેતાઓ જે છે એ પણ

ગાંધીનગર ખાતે જ મળવાની છે ત્યારે ઉમેશ મકવાણા આગામી સમયમાં અપક્ષ લડશે કે નવી પાર્ટી બનાવીને લડશે ત્યારે હું મીડિયાના મારફત આપને જ